જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલી દ્વારા માતાના મઢ ખાતે સેવા કાર્ય કરાયું. દર વર્ષની જેમ કચ્છના કુળદેવી મા આશાપુરા માતાના મઢ ખાતે સમગ્ર દેશમાંથી ભક્તો પદયાત્રા તેમજ સાયકલ યાત્રા કરીને માતાજીને શીશ ઝુકાવવા આવતા હોય છે, ત્યારે ચાલુ વર્ષે લાખોની સંખ્યામાં માઈ ભક્તો માતાના મઢ ખાતે ઉમટી પડ્યા છે, જેને લઈને ઠેર ઠેર સેવા કેમ્પ શરૂ થઈ ગયા છે. આ અનુસંધાને જાયન્ટ ગ્રુપ ઓફ ઇફકો સહેલીના પ્રમુખ હેમલતાબેન ગોલાણી દ્વારા પદયાત્રીઓ માટે રસ્તામાં અલગ અલગ જગ્યાએ, જેમ કે અંજાર, ભુજ અને નખત્રાણામાં સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાણી, છાશ, ચોકલેટ, બિસ્કિટ અને ભોજન સહિતનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યને સફળ બનાવવા પ્રમુખ હેમલતા ગોલાણીને ગ્રુપના લલિતાબેન અને રોશનીબેને સહકાર આપ્યો હતો. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.